નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English For All. મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ RTE એક્ટ બે હજાર નવ હેઠળ વર્ષ બે હજાર પચીસમાં જે નબળા અને વંચિત જૂથના બાળકો છે એમને વિનામૂલ્યે ધોરણ એકની પ્રવેશ જે થ- થવા જઈ રહ્યો છે, બરોબર? એની પ્રોસિજર શું છે, ક્યારે પ્રથમ મેરિટ લિસ્ટ બહાર પડશે અથવા તો જાહેરનામું બહાર પડશે, એડમિશન કઈ રીતે મળશે, ફોર્મ કઈ રીતે ભરવાનું છે, સંપૂર્ણ માહિતી આપણે અહીંયા જોઈ રહ્યા છે. મિત્રો, સૌથી પહેલાં તો અહીંયા આપણે આપ્યું છે કે કેવા કેવા લોકો અહીંયા ફોર્મ ભરી શકશે. તો અગ્ર અગ્ર અગ્રતાક્રમ જે છે એ પ્રમાણે આપણે જોઈએ તો સૌથી પહેલાં અનાથ બાળકો છે, ત્યારબાદ સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળા બાળકો, ત્યારબાદ અહીંયા આપણે જોઈ શકીએ છીએ તેમ બાલગૃહના બાળકો, બાળમજૂર સ્થળાંતરિત બાળકો, બરાબર, મંદબુદ્ધિ, ત્યારબાદ એન્ટી થેરેપીવાળા, બરોબર, સારવાર લેતા બાળકો, પછી ફરજ દરમિયાન શહીદ થયેલા લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળના જવાનોના બાળકો, જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન દીકરી હોય તેને પ્રથમ અગ્રતા મળશે, બરોબર? રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં ભણતા બાળકો, જીરોથી વીસ આંક ધરાવતા તમામ category S C, S T, S E B C, general તથા અન્ય બીપીએલ કુટુંબના બાળકો, અનુસૂચિત જાતિ એસસી તથા અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીના બાળકોને અગ્રતા મળશે, બરોબર? સામાજિક અને શૈક્ષિક રીતે પછાત વર્ગ, અન્ય પછાત વર્ગ, વિચલિત વિમુક્ત જાતિના બાળકો, ત્યારબાદ જનરલ કેટેગરી, બરોબર, બિન અનામત વર્ગના બાળકો. આ રીતે મિત્રો ક્રમની અંદર અગ્રતા આપવામાં આવેલી છે. અને આ માહિતી પણ આપેલી છે કે ક્યારથી ફોર્મ શરૂ થવા જઈ રહ્યા છે. આપણે આગળ એ પણ ચર્ચા કરશું કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શું છે, ક્યારે એનું ચેકિંગ થશે અધિકારીઓ દ્વારા, બરોબર? તો અહીંયા મિત્રો કહેવામાં આવ્યું છે કે બાર ત્રણ બે હજાર પચીસ બુધવારથી પ્રવેશ ફોર્મ ભરી શકાશે અને અઠ્યાવીસ બે પચીસ શુક્રવારથી બાર ત્રણ બે હજાર પચીસ સુધી આ ફોર્મ ભરી શકાશે. આધાર પુરાવા જે પણ કંઈ છે એની ડિટેલ્સ અહીંયા ઓનલાઈન આપેલી છે. એ વેબસાઇટ પણ આપેલી છે મિત્રો કે આ વેબસાઇટ ઉપર જઈને જે તે વ્યક્તિ ફોર્મ ભરી શકશે પોતાનું. આ જાહેરાત ક્રમાંક મિત્રો આપેલો છે. ત્યારબાદ હવે આપણે આગળની પ્રોસિજર જોઈએ તો શું છે, તો જોઈએ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ પચીસ છવ્વીસ RTE એક્ટ બે હજાર નવ હેઠળ પ્રવેશ પ્રક્રિયા માટે સંભવિત કાર્યક્રમ. તો મિત્રો, અહીંયા જે જાહેરાત ક્રમાંક આપવામાં આવ્યો છે, સૌથી પહેલાં શૈક્ષણિક બે હજાર પચીસની વર્તમાન પત્રમાં ક્યારે જાહેરાત આપી, તો ઓગણીસ બે બે હજાર પચીસ. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવા જરૂરી ડોક્યુમેન્ટ એકઠા કરવા માટે વાલીને આપવામાં આવતા દિવસો, તો આઠ દિવસ આપવામાં આવે છે, ઓગણીસ બેથી લઈને છવ્વીસ બે સુધીના. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવા આપવા થતા દિવસો, બરોબર, કેટલા દિવસોમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું છે મિત્રો? તો તેર દિવસમાં, અઠ્યાવીસ તારીખથી લઈને બાર ત્રણ સુધી. જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી કરી એપ્રુવ અથવા તો રિજેક્ટ કરવાનો સમયગાળો તો દિવસ ચોવીસ રહેશે બાર તારીખ પછી, એટલે કે અઠ્યાવીસ બે થી તેર ત્રણ બે હજાર પચીસ.
માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓને ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારોને પુનઃ તક આપવાનો સમયગાળો તો દિન ત્રણ, ત્રણ દિવસ મળશે મિત્રો, અઢાર ત્રણથી લઈને વીસ ત્રણ ચોવીસ સુધી. ત્યારબાદ માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓ પૈકી પુનઃ ડોક્યુમેન્ટ અપલોડ થયેલ ઓનલાઈન ફોર્મની જિલ્લા કક્ષાએ ચકાસણી કરવાનો સમય તો દિન ચાર, અઢાર ચારથી લઈને એકવીસ ત્રણ સુધી ચકાસણી કરવામાં આવશે. અને છેલ્લે મિત્રો કહેવામાં આવ્યું છે કે પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ જાહેર કરવાની તારીખ તો આશરે મિત્રો ત્રેવીસ સત્યાવીસ ત્રણ, બરોબર, અહીંયા જે સત્યાવીસ ત્રણ તારીખ આપવામાં આવી છે ત્યારે પ્રથમ રાઉન્ડ કદાચ બહાર પડી શકે છે એવી સંભાવના છે, આ જે અહીંયા માહિતી આપી છે એના આધારે. ત્યારબાદ સેકન્ડ રાઉન્ડ એ રીતે બહાર પડશે. આ રીતની મિત્રો માહિતી છે. I hope કે તમને આ વીડિયો સારો લાગ્યો છે. જો આ માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો ચોક્કસ તેને લાઇક કરજો અને આ માહિતી અન્ય મિત્રો સાથે શેર કરજો. Thank you so much.